સુરતમાં ગુનેગારો બેફામ બની રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે વેસુ વિસ્તારમાં રહેતા કાપડ વેપારીનું અપહરણ કરાયું હોવાનું સામે આવ્યા બાદ વેસુ પોલીસે ત્વરિત ટીમો બનાવી તપાસ હાથ ધરી અપહૃત વેપારીને મુક્ત કરાવ્યા છે. surat શહેરના વેસુ વિસ્તારના રહેવાસી વેપારી રોહિતભાઈનું 19મી જુલાઈની મધ્યરાત્રે અજાણી સમયે ઇનોવા મોટર કારમાં અપહરણ કર્યું હતું. આ ઘટના રાત્રિના આશરે 3 વાગે બની હતી, ત્યારે રોહિતભાઈ તેમના ઘરે હતા ત્યારે કેટલાક શખ્સોએ બળજબરીથી તેમને કારમાં બેસાડી લઈ જવા પામ્યા હતા. અપહરણકારો રોહિતભાઈને એક ફાર્મ હાઉસ પર લઈ ગયા હતા, જ્યાં તેમની સાથે મારામારી કરવામાં આવી હતી અને 1 કરોડ રૂપિયાની ખંડણીની માંગણી પણ કરવામાં આવી છે. આપત્તિની ઘડીમાં રોહિતભાઈની પત્નીએ તરત જ પોલીસને જાણ કરી હતી અને એસીપી વીઆર મલ્હોત્રાની આગેવાની હેઠળ એક ટીમ રવાના કરવામાં આવી હતી. જ્યારે અપહરણકારોને પોલીસના દાવપેચની ખબર પડી ત્યારે તેઓ ફરાર થઈ જવા પામ્યા હતા. ત્યારબાદ પોલીસે તત્કાલ આ કાર્યવાહી કરી અપહરણ થયેલા રોહિતભાઈને સુરક્ષિત રીતે મુક્ત કરાવ્યા છે. અપહરણ દરમિયાન આરોપીએ રોહિતભાઈ પાસેથી રોકડા 1 લાખ રૂપિયાની રકમ પણ લીધાની માહિતી મળી છે. તો પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે કે આખું અપહરણ પૈસાની લેતી દેતીના વિવાદને લઈને થયું હતું. તો સીસીટીવી ફૂટેજના આધારે પોલીસ દ્વારા આરોપીઓની શોધખોળ શરૂ કરવામાં આવી છે અને સમગ્ર મામલે આગળની તપાસ ચાલુ છે. ઉલ્લેખનીય બાબત એ છે કે ચિરાગ સાડીનો વેપારી છે અને રોહિતે તેમની પાસેથી 50 લાખથી વધુનો માલ લીધો હતો, જેના નાણાં ચૂકવ્યા ન હતા. અગાઉ પણ 2 મહિના પહેલા ચિરાગ અને રાહુલે મુંબઈ ખાતેથી રોહિતનું અપહરણ કર્યું હતું. આશરે 2 લાખ રૂપિયા આપીને સમાધાન કરાવ્યું હતું.